ગુડ મોર્નિંગ દોસ્તો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. અને આપણી સવાર પડી છે શાહપુરામાં, રાજસ્થાન શાહપુરા. આપણે ચિત્તોડગઢ ભીલવાડા રોડ ઉપર આપણે હાઈવેમાં જે મેન હાઈવે છે ત્યાં રોકાયા હતા હોટલ પર. નાઇટ હોલ્ડ 2-3 કલાકનો ત્યાં હતો. જમી બમીની હોલ્ડ કર્યો હતો 2-3 કલાકનો. અને વહેલા ઉઠી ગયા હતા 5-6 વાગે, એટલે અંધારાનો વિડીયો બનાવ્યો નહોતો. આપણે પહોંચી ગયા છીએ શાહપુરામાં. સીએનજી પંપ છે, સીએનજી પંપમાં ફૂલ કરાયા. હવે નીકળીએ આગળ જહાજપુરવાળા રોડ પર, ટોંક દેવલી થઈને એક્સપ્રેસ હાઈવે, અમદાવાદ દિલ્હી વડોદરાવાળો એક્સપ્રેસ હાઈવે જે પહેલો ફેઝ છે ત્યાંથી જઈશું આપણે. હા સર, બિચારી ભૂલી ગયો, આગળ છે જ. આવી ગઈ છે આપણી પેલી હોટલ. જમી લઈએ ત્યારે. ચલો આ હોટલે ગયા મિત્રો. આપણે જો એક્સપ્રેસ હાઈવે ઉપર, દિલ્હી મુંબઈ વાળા એક્સપ્રેસ હાઈવે ઉપર પહોંચી ગયા છીએ. જઈ રહ્યા છીએ આપણે પંજાબ. જોઈએ હવે ક્યાંનું લોકેશન આવે છે. હાલ પૂરતું તો ચાલતી પકડી છે, જ્યારે પહોંચ્યા ત્યારે. કાલનું કીધું છે, રાતે પહોંચ્યા, સવારે પહોંચ્યા, જોઈએ હવે. હા, કરનાલ આવ્યું, કરનાલ. કરનાલ પહોંચી ગયા છીએ આપણે. રાતના 10 વાગે કરનાલ પહોંચ્યા મિત્રો. હજુ તો 150 કિલોમીટર બાકી છે અને ઊંઘ ચડી છે, ક્યારે આવશે શી ખબર. હલો, ધીમે ધીમે ચાલતી પકડીએ, બીજું હું પહોંચવું તો પડશે. ગુડ મોર્નિંગ દોસ્તો, આપણે પહોંચી ગયા છીએ પંજાબમાં અને પંજાબમાં જવાનું છે આપણે મસ્ત શહેર ચંદીગઢની પાસે મોહાલી. મોહાલીમાં જવાનું છે. એવું ભાઈ ટ્રાફિક થયું મોહાલીનું, જો ચંદીગઢ મોહાલી. સવાર સવારનું મોસમ સરસ છે પણ વરસાદ ચાલુ થઈ ગયો મિત્રો. મોહાલી, મોહાલી સ્ટેડિયમ મોહાલીમાં જ છે ને. ગાંધીનગર જેવું સિટી છે, સેક્ટર સિટી, સર્કલ સર્કલ વાળું. એક લાઈન ખુલ્લી મળી ગ્રીન તો બધી લાઈન ખુલ્લી મળશે. એક લાઈટ શું કે લાલ મળી તો બધી લાલ ખુલ્લી મળી ગઈ છે ગ્રીન લાઈટ. જો તો શું કહેવાય, આપણે મોહાલીનું કામ ખતમ. હવે જઈ રહ્યા છીએ આગળ. કયું જવાનું આપણે? રાજપુરા. રાજપુરા જવાનું. જો આમ જો ઝાડવા વાળવા કેવા, બાકી રોડ બોર્ડ. Chandigarh Mohali એટલે મોહાલી હો ભાઈ. આવી ગયા ભાઈ રાજપુરા, રાજપુરાનો ઈગલ ચોક. ઓકે, રાજપુરા સિટી, રાજપુરા સિટી. આયા આયા પછી કેવી મગજ મારી બોલો. અહીંયા પુલ ઉપર ચડવા એંગલ નાખી દીધી. આપણી ગાડી નીકળી જાય, મોટી ગાડી આવે તો કેવી મગજ મારી. યુટર્ન ના થાય ને, યુટર્ન કેમ ના કરો બિચારા. મિત્રો, આપણું કામ ખતમ. ક્યાં જઈએ છીએ હવે? ચંદીગઢ. ચંદીગઢ 41 કિલોમીટર, શિમલા 142. તો ચલો, રાજપુરાનું કામ ખતમ મિત્રો. હવે જઈએ આપણે ચંદીગઢ. ત્યાં નાઇટ હોલ છે અને કાલે કામ ત્યાંનું જ છે. આજે અહીંયા કર્યું, પાછું કાલે ત્યાં જ છે. ચલો ત્યારે જઈએ Chandigarh. Welcome to Chandigarh, the city of beautiful. હા, રાતે કઈ નહીં દેખાયો દોસ્તો, દિવસે દેખાડી છે. હોટલ છે, અહીંયા રોકાવાનું છે આપણે. છે આપણી હોટલ અને હજુ આ ઉપર જવાનું છે, આની ઉપર એક હજુ ચડવાનું છે. આ છે કંઈક અંદરનો બેડ રૂમ અને અહીંયાથી આપણી ગાડી દેખાતી છે. હા, દેખાય છે માર્કેટ કમ્પ્લીટ. ઓકે, ચલો. એસી બેસી ચાલુ, પંખો તો ચાલુ છે. એસી ચાલુ છે? એસી કરવું પડશે તો ગરમી ચાલુ. બરાબર બરાબર, ચલો. સરસ સરસ, હીટર બીટર બધું સારું છે. ગુડ મોર્નિંગ દોસ્તો, આપણે સવાર પડી છે ચંદીગઢમાં. ચંદીગઢમાં નાઇટ હોલ્ડ કર્યો હતો અને પાછા જઈએ છીએ બીજી એક જગ્યાએ મોહાલીમાં. કાલે મોહાલી, આજે મોહાલી. ચાલો, જો અહીંયા મિત્રો છે ને સાયકલ ટ્રેક પણ અલગથી છે, ખબર છે? હાલવાનો અલગ, સાયકલનો અલગ, બધા રોડ અલગ છે. હાલવાનો અને સાયકલનો પણ રોડ છે. આ ભાઈ જાય એ સાયકલવાળા રોડ ઉપર છે, એમને પણ ઊભું રહેવું પડે. એમને ગ્રીન લાઇટ થાય પછી જ ક્રોસિંગ કરવાનું. સાયકલ ટ્રેક, સાયકલ ટ્રેક વાળાને અહીંયા જ ચાલવાનું, બીજે નહીં ચાલવાનું. પાંચમા માળે છે જો મોહાલીમાં. આહા દોસ્તો, આપણું કામ હવે ખતમ. ચંદીગઢનું બીજી જગ્યાએ જવાનું છે, પણ થઈ ગયું મોડું એટલે આપણે નહીં જઈએ. અહીંયા જો ખાસ જો આમ જો સાઈડમાં છે ને મિત્રો, ચાલવાનો, પેલી બાજુ ચાલવાનો, સાયકલનો અલગ અલગ રસ્તો આપેલો ટ્રેક. ચાર રસ્તા ઉપર સાયકલ નહીં ઊભું રહેવાનું. બોલો, લાઇટ થાય એટલે સાયકલ નહીં ઊભું રહેવાનું, બાઇકોને ઊભું રહેવાનું, એવું નહીં કે ઘરી જવાનું. જો અહીંયા ખાલી હાલવાનો રસ્તો છે, સાયકલનો નથી. આગળ ચાર રસ્તા બતાવું તમને, ચાર રસ્તા એમનો રસ્તો આવશે, સાયકલનો ટ્રેક. છીએ ભાઈ આપણે રોઝ ગાર્ડનમાં, ચંદીગઢ. ગાડી લગાવી પાર્કિંગમાં, હવે જઈએ આંટો મારો. આ બધા અલગ અલગ ટાઈપના ગુલાબો જ છે બધા ગુલાબ ગાર્ડનમાં. જો સફેદ, પછી લાલ, પછી પિંક, અલગ અલગ ટાઈપના બધા ગુલાબ છે. જો છે આવું છે ભાઈ ગુલાબ ગાર્ડન, શું કહેવાય, રોઝ ગાર્ડન ચંદીગઢનું. કેટલી ટાઈપના બધા ગુલાબ અલગ અલગ. જો સુકાઈ ગયા પણ. કાળા પડી ગયા અમુક, સુકાઈ ગયા, રખરખાવ નથી, કેવા પૂરતો રહી ગયો ખાલી બગીચો. રોઝ ગાર્ડન હે ચંદીગઢ. જો આ એક ક્યારો હારો હે ગુલાબનો, ગુલાબ કહેવાય. બાકી તો બધા સુકાઈ ગયા. જો આમાં બાજુમાં વ્હાઈટ છે, આ બાજુમાં પિંક કલર, બધા અલગ અલગ ટાઈપના ગુલાબ છે. ગુલાબ હે પાણી વગર સુકાઈ ગયા. આમાં એકમાં થોડાક થોડાક દેખાય. ચાલો, હજુ તો બાકી છે, થોડું થોડું ફર લઈએ. આ ટાઈમ મળ્યો ફર લઈએ, બાકી ફરવાનો ટાઈમ મળતો નથી આપણને. સરસ પુલ બનાવ્યો છે, પણ નીચે પાણી નહીં, ખાલી છે. જો પાણી હોત તો થોડુંક ઓર મસ્ત નજારો લાગતો. જો છે ખાલી પડ્યું છે, એ રહ્યું છે તો ખરું, પણ ખાલી છે.
ચાલો ત્યારે ભાઈ, આવી ગયા છે પાછા હતા એની હોટલમાં. હાલો, આજે કંઈક આવો રૂમ છે. કાલે આવ્યા હતા એ જ હોટલમાં છીએ. રૂમ બદલ્યો આપણે, નીચે આવ્યો. ઓલો ત્રીજા ચોથા માળે હતો, આજે નીચે છીએ. ગુડ મોર્નિંગ મિત્રો, તો આપણે જઈ રહ્યા છીએ હવે ખમનોન, ચંદીગઢ ટુ ખમનોન. પહેલી વાર, પહેલી ટ્રીપ છે ખમનોનની. આપણે આની પહેલા ક્યારે ગયા નથી ખમનોન. જો ચંદીગઢ બહાર નીકળ્યા પછીના રોડ છે મોટા મોટા. Chandigarh, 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 bye bye. હા, જો ટાંકી મૂકેલી છે બાજ છે ટાઈપની. સારો એવો રોડ છે, પુલ બહુ લાંબો છે હો. ખાસો એવો પુલ લાંબો નહીં, બહુ લાંબો પુલ છે ને. ચંદીગઢથી જોડાયેલું શહેર છે ખરડ. ખરડનો પુલ બહુ મોટો છે. 2 kilometre જેવો તો હશે.
Keep right to stay on National.
હવે પુલ પૂરો થયો અહીંયા, તો સામે ચાલુ થઈ ગયો બીજો. બોલો, ચંદીગઢ વિશ્વવિદ્યાલય અહીંયા છે એમ. આ બાજુ ઘણું દૂર છે. આવ્યું છે ભાઈ બોર્ડ હો, ખમાણે લખ્યું છે અને આમ ખામનોન લખ્યું છે. એમાં ખબર નહીં, આપણે જઈએ છીએ ખમનોન, હિન્દીમાં ખમાણે લખ્યું છે. તો બધી BMW પડી રોડ ઉપર, નાની નાની નાના ટેણીયાઓની. જો સરસ સરસ સરસ. ગયા આપણે ખમાણો, ખમાનોન, શી ખબર હવે, ખમાણો ખમાનોન આવી ગયું છે ભાઈ. ખમાણો ખમાનું ખમાનું કરતા હતા કે ના આવી ગયા ખમાનોન, ખમાનોન. લો, આ ખમાનોનની માર્કેટ. ચલો મિત્રો, ખમણ ખમણ ખમનોન, ખમનોનનું કામ પૂરું. જઈએ હવે, ચલો નીકળીએ છીએ ઘર બાજુ. જો આપણે આવી ગયા છીએ પટિયાલા વાળા રોડ ઉપર. એટલે પટિયાલા થઈને જવું પડશે. અંબાલાનો રોડ બ્લોક છે. ફરી ફરીને ગામડામાં ખેતરોમાં ખાડા પડેલા અહીંયા થઈને જવું એના કરતાં પટિયાલા થઈને આગળથી 152 ડી પકડશું. બાકી 152 ડી તો પટિયા આપણે શું કે અંબાલાથી જ ચડાય. 7-8 મહિનાથી ખેડૂત આંદોલન કરી રહ્યા છે, રોડ બ્લોક છે અંબાલા આસપાસ, ફરી ફરીને જવું પડે. આજે પટિયાલા થઈને જઈએ, કેવો રોડ રહે જોઈ લઈએ. ચલો મિત્રો, જઈએ ત્યારે હવે ઘરે. પટિયાલા આવ્યું, પટિયાલા મિત્રો, પટિયાલા પહોંચી ગયા છીએ. પટિયાલા બાયપાસથી જઈશું હવે. પેલું પટિયાલા સાંભળતું હોય તો બધા ગીતમાં આવે છે ને પેલું પટિયાલા બી આવે છે. આ ઈ જ પટિયાલા છે. હા, અહીંથી વળી જઈશું bypass.
Turn left toward bypass.
બરનાલા અબોહર પર આપણો કંઈ બોર્ડ આવ્યો નથી. પિહોવા થઈને જવાનું છે આપણે. બાયપાસ, પટિયાલાનો બાયપાસ. પટિયાલા થઈ ગયું, પટિયાલા પાસ. ચલો, પટિયાલા પાર કરીને હવે આગળ વધીએ ત્યારે પિહોવા તરફ. આવી ગયો આપણો 152D Narnaul Ambala વાળો હાઈવે. અત્યારે 9 વાગ્યા છે. ખેંચાય એટલું ખેંચી લઈએ. આવી ગયા બે બાજુના રેસ્ટ એરિયા, ધાબા ધાબા, સ્ટ્રીટ ફૂડ, રેસ્ટોરન્ટ આવી ગયું છે. ચલો ત્યારે ચાર આપણો ટાર્ગેટ છે જયપુરનો 380 કિલોમીટર, કરીબ કરીબ 400 કિલોમીટર, 400 વાગ્યા 9, 9:15. ખેંચે એટલું ખેંચી લઈએ અને ત્યાં સુધી ગણતરી છે. આપણો ટાર્ગેટ છે કે જયપુર ક્રોસ કરી લઈએ નાઇટમાં, તો ટેન્શન ન રહે કંઈ જાજુ. બાકી જોઈએ હવે ઊંઘ ઊંઘ ઉપર, થાક્યા હોય એની ઉપર એટલું ખેંચાય. બાકી ટાર્ગેટ છે ગમે એ કન્ડિશનમાં જયપુર ક્રોસ કરવું છે. જયપુર ક્રોસ કરી લઈએ, ટેન્શન ફ્રી થઈ ગયા આપણે. ચલો તો હવે રાતનો તો કંઈ વિડીયો આવશે ને, 152 તો બહુ નાખ્યા વિડીયો. નારનોલ નીકળશું, ક્રોસ કરશું, જયપુર આવશું સવારે, પછી ગુડ મોર્નિંગ કરીશું બધા મિત્રોને, બરાબર ને? ચલો ત્યારે મૂકીએ અત્યારે. Night, good night. Next time મળીએ સવારમાં, શુભ સવારમાં. અમારું તો ગુડ નાઇટ થવાનું નથી, કન્ટિન્યુ હાંકવાની છે. તમે કરો આરામ મિત્રો. Hotel royal. Good morning દોસ્તો, આપ સૌનું સ્વાગત છે રોયલ હોટલે. આપણે રાતે 4 વાગે પૂક્યા હતા અહીંયા, ટેકાઈ દીધી હતી અહીંયા. જમવાનું તો ઠીક મારા ભાઈ, જમવાના 4 વાગે ઠેકાણા પડ્યા નહીં કંઈ. એમને એમ પડીકા ખાઈને વચ્ચે નાસ્તા કરતા આવ્યા હતા, સૂઈ ગયા અહીંયા આવીને. 4 વાગ્યા પછી તો વિડીયો નહીં બનાવ્યા. અત્યારે ઉઠ્યા હી રોયલ હોટલમાં. જયપુર હજુ 50 કિલોમીટર બાકી. ચા પી લીધી છે અને હવે ઉપડીએ આપણે. આપણો ટાર્ગેટ હતો જયપુર પાર કરવાનો, પણ જયપુર પાર થયું નહીં, કારણ કે કંટાળ્યા ને થાક્યા. 4 વાગી ગયા હતા, 2 કલાક તો હુંગ ને લાલ લાલ થઈ જાય આંખું. ચાલો તો સવારમાં જયપુર પાર કરીએ. સવારના 7 વાગે છે, 1-1.5 કલાક 7, 7:30માં પાર થઈ જાય, વાંધો નહીં. સવારમાં ટ્રાફિક બાફિક હશે નહીં. આપણો ટાર્ગેટ એટલે હતો કે રોડના કામ ચાલુ, પુલના કામ ચાલુ, ટ્રાફિક પોલીસ આ તે બીજી મગજમારી નહીં, એટલે રાતે રાતે પાર કરી દઈએ, પણ ના થયું. ઊંઘ આવી જાય તો શું કરીએ? ઊંઘ આવે તો ઘડીક હોલ્ડ કરી દેવાનો, ટાર્ગેટ તેલ લેવાય. ચાલો મિત્રો, આવી ગઈ છે બાલાજી હોટલ, જ્યાં આપણે એક વખત રોકાયા હતા પહેલી વખત જ્યારે નવી બની ત્યારે. ઘણી આવું જૂની થઈ ગઈ, 2-3 મહિના જૂની. જમી લઈએ હવે, खाना वाना खा लेते हैं, उसके बाद नहा धो लेके थे, पहले नहाएंगे फिर खाना खाएंगे फिर चलेंगे। साला नया होटल में यही दिक्कत है, मट्टी धस जाती है, देखो पूरा मट्टी, गाड़ी भी नहीं चलता है। वाह बाबा बाबा, खेचो ले खेचवा आओ जेसीबी वाला। ચલો ત્યારે આ હોટલ છે, જમી લઈએ આપણે. थोड़ा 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 सब्जी, ज़्यादा मत डाल भाई, थोड़ा आधा आधा। कौन सा है सब्जी बताना।
हरी मिर्च सब्जी है।
हाँ, ये कौन सा है?
मूंग चना की दाल।
बस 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 बस, ज़्यादा पड़ा रहेगा। हाँ, ये दाल पूरा भर दे अपने को, ये चलेगा।
दही के रायता।
हाँ, चलेगा चलेगा, दही का रहे तो चलेगा, छोड़ दे।
लहसुन की चटनी।
थोड़ी सी नॉर्मल, हमारे बड़े नहीं એટલી ना कोई बाड़ा बस। और दही, दही छाछ वाछ, दही छाछ।
छाछ है अलग से।
दही नहीं है इसमें, छाछ दही कुछ नहीं है इसमें, कुछ है? हाँ, तो इसमें जो है वो ला। લાઈન ગ્રીન લાઈન જઈ રહી છે પીએનજી વાળી. જો, ઉદયપુર ટોલ ટેક્સ બાયપાસ પાર. ચલો, ઉદયપુર પહોંચી ગયા 8:30 વાગે. ટાર્ગેટ 8 નો તો 8:30 થઈ ગયા. કાંઈ વાંધો નહીં, 8, 8:30. ચલો, હવે રાતનો વિડીયો નહીં બનાવીએ, જોઈશું સવારે કેમનું છે. બાકી સવારે થોડોક એન્ડિંગનો વિડીયો બનાવી દઈશું. આ ટોલ પછીની ગાડીઓ બધી ઊભી છે. જો, ટોલ પાર કરી દીધો છે અને બે બાજુ રોડ જામ છે. એક એક ગાડી હાલે એટલી જગ્યા છે. થપ્પા કરી દીધા છે, કેમ કે રોડવાળા પાર્કિંગની જગ્યા આપતા નથી, ખાલી ટોલ જ લે છે. ગાડીનો પાર્કિંગ માટે જગ્યા આપતા હોય ટોલ આસપાસ તો આ થપ્પો ના થાય. જો, આ ઘાટી ડેન્જર ઘાટી છે. ઉતરી ગઈ ફૂલ સ્પીડમાં આવતા. આજે 65 નંબરની ગાડી છે. આ ઘાટી તો ઘાટી ડેન્જર ઘાટી જ છે ભાઈ, ભરેલી ગાડી છે. નાઇટમાં હમણાં જ થયેલું છે, લાઇટો બાઇટો હજી ચાલુ છે. જો, કાઢી રહ્યા છે અંદર માણસો, ડ્રાઈવરો. ઉસ્તાદ, ઉધર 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 ખડ્ડા હે પર. એક મિનિટ. હા, એટલે આ તો અત્યારે જ બન્યું હજુ, ડ્રાઈવરે અંદર ફસાયેલો. ક્યાંથી કાઢવા જાવ યાર? કંઈ વાગ્યું નહીં, કંઈ થયું નહીં, પણ તોય જો આ નીકળે, દેખાય ઉપર. हाँ, उस साइड निकलो, उस साइड उस्ताद, उस साइड। इधर खड्डा है, इधर खड्डा है, यहाँ खड्डा है, मैं कैसे आऊँ? उस साइड आप आओ, मैं इसको बंद करके लाइट करके आता हूँ, रुको। लगा नहीं ना आपको? છે આપણા ડ્રાઈવર મિત્ર. અત્યારે થયું, આપણી ગાડી બી ચાલુ રાખીને આવ્યા છે. બી બી થયું, મને એમ કે વહેલા થયું. અંદરથી કાઢ્યા છે. હાથ તૂટી ગયો, હાથ તૂટી ગયો, હાથ તૂટી ગયા. 108 બોલાવો, 108 બોલાવો ભાઈ. कंडक्टर ऑफ ओ उस्ताद, 108 बुलाओ इनके लिए। ઠીક ઠીક. તો નહીં વાંધો. આ કંડક્ટર છે ભાઈ, કંડક્ટરનો હાથ ડેમેજ થઈ ગયો છે, બાકી ખબર નહીં. આ છે ડ્રાઈવર, એમને પગે વાગ્યું થોડું. અને જસ્ટ આપણે આવ્યા ત્યારે જ ગાડી પલટી ખાધી હતી. મેં કીધું ઊભા રહીએ, જોઈએ શું થયું છે. તો ડ્રાઈવર કંડક્ટર બહાર નીકળતા હતા. મદદ કરી, 108 બોલાવી છે, આવે છે. પછી હોસ્પિટલ મોકલીને પછી આપણે નીકળીએ. સામે પંપ છે એસપીનો, એના માણસો બી આવ્યા, પછી બા ઉપરથી નીચે ઉતાર્યા. આ પડી આપણી ગાડી.
ઉસ્તાદ ગયા અંદર ફોન ગોતવા કંડક્ટર. આવી ગઈ 108. હા હા, બસ ઇધર ઇધર આવી ગઈ 108. જો લઈ જાય ડ્રાઈવર કંડક્ટર માટે. બિછુવાડાથી 10 કિલોમીટર આગળ. હવે 4 વાગે રાતના, 4 વાગે ગાડી પલટી ખારી. ડ્રાઈવરનો ઊંઘ આવી ગઈ, ઝોકું આવી ગયું. બટેકા ભરેલી ગાડી છે. 108 બોલાવી છે. જો પાછા ફોન ને પાકીટ ને બધું લેવા ગયા હતા. ડ્રાઈવરને ઓછું વાગ્યું છે, કંડક્ટર સૂતો હતો, તો કંડક્ટરના હાથે ને પગે વધારે વાગ્યું છે. સારું કહેવાય કે બચી ગયા, બાકી ગાડી પલટી ખાધી એ પ્રમાણે જુઓ તો કોઈ નક્કી ના હોય કેવી કન્ડિશન. અને આ આગળ ખાડો છે, પાછળ ખાડો, ઉપરથી ઉપર ચડવાનું ઉતરવાનું, બસ અહીંથી જ ચડવા ઉતરવાનું. RJ 056 B 6733 નંબરની ગાડી છે. આ 108 બોલાવી જાય છે હોસ્પિટલ. ફોન બોન કરી દીધા બધાના, એમના સગા સંબંધીઓના. 108 ને એની આગળ આપણો પડ્યો ડબ્બો. ચલો આપણે જઈએ, 108એ જાય છે. જાય ડ્રાઈવર કંડક્ટર દવાખાને, બચી ગયા બિચારા. બાકી તો ગાડીનું ઠેકાણું ના હવે શું થાય. આવું છે ત્યારે ગાડી લાઈનમાં, સમજ્યા. ચાલો આપણે બી સેલ મારીએ હવે, જેટલી થઈ એટલી મદદ કરી, માણસો બચી ગયા એ જ મોટી વાત છે ભાઈ. આવી ગયું અમદાવાદ મિત્રો. સવારના 8 વાગ્યા, આપણે પહોંચી ગયા અમદાવાદમાં. ગુડ મોર્નિંગ મિત્રો, પહોંચી ગયા છીએ આપણે અમદાવાદ. ચલો ત્યારે મળીએ પછી આગલા વિડીયોમાં. બધાનો આભાર મારો વિડીયો જોવા બદલ. ઓકે, ફરી મળીએ, તબ તક કે લીએ tata, bye bye, God bless.